નમસ્કાર. બનાસકાંઠા જિલ્લાના સરહદી વાવ, થરાદ અને સુઈગામ, ભાભર તાલુકાઓની અંદર છેલ્લા 2 દિવસથી વરસેલા વરસાદને કારણે અહીં સરહદી વિસ્તારના ગ્રામીણ વિસ્તારોમાં જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં મોટા પ્રમાણમાં પાણી ભરાયેલું છે. વરસાદી કહેરના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખેતરોમાં વસવાટ કરતા લોકો ખાસ કરીને પાણી ભરાઈ જવાના કારણે પોતાના રહેવાની કોઈ વ્યવસ્થા ના હોવાના કારણે રોડ પર રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. પશુધનને બચાવવા માટે પણ રોડ ઉપર જ બાંધવામાં આવ્યા છે અને છેલ્લા 2 દિવસથી વરસેલા વરસાદને કારણે મોટા પ્રમાણમાં ખૂબ જ નુકસાન થયેલું હોવાને કારણે ખેતી પાકો પણ તહેસ નહેસ થઈ ગયા છે અને ઘરવખરી તેમજ જે મકાનો છે, મકાનોની અંદર પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે. લોકોને રહેવા માટેની કોઈ વ્યવસ્થા નથી. તંત્ર દ્વારા પણ કોઈ જ હજુ સુધી વ્યવસ્થા કરવામાં આવી નથી. લોકોએ પોતપોતાની રીતે અહીં વ્યવસ્થા કરી છે. અત્યારે આ કાકા રોડ ઉપર પોતાના ઘરની અંદર પાણી ભરાઈ જવાને કારણે રોડ ઉપર જ ખાટલો ઢાળીને બેઠા છે અને પશુઓ પણ રોડ ઉપર બાંધ્યા છે. એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશે. થોડી વાર બંધ કરો.
ખેમાવી, ખેમાવી.
કયા ગામના છો?
મોરવાડા.
કેમ આ રસ્તા વચ્ચે ઢોલિયો ઢાળીને બેઠા?
આ રસ્તા વચ્ચે સાહેબ, આ બધો પાણી ખેતરમાં ભરી ગયો, રેવો છે રોડમાં છે, ઢોરણ બધું બાંધીને આ બેઠા છે. તકલીફ થઈ ગઈ ખૂબ, પાણીમાં હેરાન થઈ ગયા છે. ઢોર ઢાંખર રેવું છે, હવે રોડ માથે રસ. વરસાદ ઘણો થયો છે.
વરસાદને કારણે શું તકલીફ થઈ?
હવે વરસાદના કારણે રાંધવો ચા, એ ઘરમાં રહેવાનો, ચૂલા ગોદડા બધું પલળી ગયું છે. રહેવાનું ચા, આ રોડમાં તકલીફના લીધે છે આ બધું પાણી ભરાઈ ગયું.
અત્યાર સુધી ગામના લોકો કે કોઈ તંત્ર દ્વારા અહીં તમારી પાસે કોઈ આવીને કઈ કીધું?
હાલમાં કોઈ આવ્યો નથી અને તકલીફ તો આ પાણી ભરાઈ ગયું ને આ બધી તકલીફ તો મોટી જ છે ને, નુકસાન ઘણું છે તેથી.
અત્યારે ખાવા પીવાની વ્યવસ્થા તમે કઈ રીતે કરો છો?
ખાવા પીવાની આ બાજુમાં છે, અહીંયા ખાઈ રહ્યા. હવે અહીં ચા રાંધવાનું ચા, પાણી બધે ભરાઈ ગયું છે.
પીવાના પાણીની પણ તકલીફ છે.
બાજુમાં પીવાના પાણીની ને બધી તકલીફ જ છે, રાંધવાની તકલીફ છે, બધી તકલીફ છે. ઢોરને ચા બાંધમાં, રોડમાં છે બાંધે ને રોડમાં છે રસ ઢોર કને.
બીજા એક કાકા પણ છે, એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશો કે 2 દિવસથી સતત વરસેલા વરસાદને કારણે અહીંના જે ગ્રામીણ વિસ્તારોની અંદર અને ખાસ કરીને ખેતરોમાં સ્થાયી વસવાટ કરતા લોકોની કેવી પરિસ્થિતિ છે એ વિશે વાત કરશું.
લાડખાઈ પાડી દીધી.
હા સાહેબ, ઝાડખા બાળખા પાડી દીધા છે, મકાન પડી ગયું છે, એક કરાક રહેવાની તકલીફ છે અને રોડમાં છે આવીને રાસા પાણી ભરાઈ ગયા છે. માલને ખાવા પીવાની શાંતિ છે કાંઈ નથી.
ત્યાં બાંધવા ત્યાં પાણી ભરેલ પડ્યું કેડી કેડી. અને અમાને તકલીફ પૂરી છે, રાંધવાની છે, માલની છે. પાણી ભરી ગયું, મકાન પડી ગયું છે. મકાન એક પાકથી પડી ગયું, ટેકા ભીડાવીને રાંધા.
એક સાથે આટલો વરસાદ પડ્યો જેને કારણે ખેતરોની અંદર જે પાણી ભરાયેલા છે.
આ વરસાદ પડ્યો છે એને કારણે અમે આ રોડમાં છે, હા, વરસાદ ફૂલ પડી ગયો છે, ત્યાં નીકળાય એવું નથી.
આપની આટલી ઉંમર થઈ, આટલો ભયંકર વરસાદ
નતો ત્યાં આટલી ઉંમરથી તાર આ હવે વરસાદ થયો છે.
આમ તો પૂર આવ્યો 2015 ને 17નું, પણ એ સમયે આટલી તકલીફ નથી.
હા, એ તો આટલો નતો પણ નુકસાન નતું આટલો, તારે નુકસાન નતું, પણ આ તો ભયંકર નુકસાન આવી ગયો છે.
અત્યારે ખેતી પાકો
કાંઈ નથી, ખાવું શું, કશું પાક નહીં.
વાત કરવામાં આવે તો અત્યારે જે પ્રમાણે ખેતી પાકોની અંદર પાણી ભરાઈ ગયેલું છે, આપણે બતાવવાનો પ્રયત્ન કરશું. જોઈએ, ખેતરો ભરાયેલા છે, ખેતરોની અંદર મોટા પ્રમાણમાં પાણી ભરાયેલું છે. અત્યારે પાકો પાણીમાં ગરકાવ છે. તમામ જે ચોમાસું પાક હતો, બાજરી, જુવાર, એરંડા, ગવાર, મગ તેમજ તમામ પ્રકારનો જે પાક છે ખેડૂતોએ વાવેતર કરેલો હતો, એ તમામ પાકો અત્યારે પાણીની અંદર ગરકાવ છે. જોવા જઈએ તો સંપૂર્ણ ચોમાસું પાક નિષ્ફળ છે અને ખેડૂતો માંગ કરી રહ્યા છે કે આ નુકસાનીનું વળતર સરકાર દ્વારા તાત્કાલિક આપવામાં આવે. અત્યારે ખેડૂતોની હાલત તદ્દન કફોડી બની ગઈ છે. બંધ કરી દો થોડી.